માટે જ કામ કરે છે એને દુખ જોઈતું નથી હોતું કોઈ કાંઈ પણ પ્રવૃત્તિ કરે એનું મૂળમાં ઉદ્દેશ તો સુખ પ્રાપ્તિ હોય અરે કોઈ મરી જવા માટે તૈયાર થાય ને તો કે મરી જવું તો સુખી થઈ જવું મૂળ ઉદ્દેશ્ય તો સુખ જ હોય છે છતાં એને દુખ કેમ મળે છે કોઈ ઈચ્છતું નથી છતાંય દુખ પામીને કેમ આવે છે માણસ અને ત્યારે કહ્યું કે જ્યાં સુખ છે ત્યાં ગોતતો નથી એટલે દુખી થાય છે અત્યારના માણસને દુખી થવાના અનેક અનેક કારણો આચાર્યો સંતો મહાત્મા વિચારકોએ આપ્યા કે માણસના જીવનમાં દુખ આવે છે કેમ કોઈ ઈચ્છતું નથી છતાં એનું પહેલું કારણ તો એ કે માણસ હંમેશા સુખની તૈયારી માં રહે છે સુખ ભોગવતો નથી પ્રિપેરેશન જ કર્યા કરીએ અને જ્યારે પણ સુખ આવે ને તો રાહ તો ની જ જોઈએ કે હમણાં ભેગું કરી ને દુઃખ આવશે ને ત્યારે કામ લાગશે એટલે આવે ત્યારે સુખી થઈ ન જાય એ દુઃખ ની પ્રતીક્ષા કરતો રહે છે એટલા માટે દુઃખી છે યા એને સુખ ભોગવતા નથી આવડતું એટલે દુઃખી છે અથવા જયારે સુખ આવે ત્યારે સરખામણી કરવા બેસી જાય છે એટલે દુઃખી છે કારણ કે એને ખાલી સુખી નથી થવું એને બીજા કરતા વધારે સુખી થવું છે અનેક અનેક કારણો આપ્યા દુઃખના એમ કહેવાય કે આટલા લોકો સુખી ન થઈ શકે જે આવક કરતા વધુ ખર્ચા કરવાની વૃત્તિ વાળો છે ને એના જીવનમાં દુઃખ બનેલું જ રહે સદાય એનો મન સંઘર્ષમાં જ રહે બીજું જેના જીવનમાં કોઈ બહુ મોટું વ્યસન ઘુસી જાય ને એને કોઈ સુખી ન કરી શકે એ દુખી જ રહે ત્રીજું જે ઘમંડી હોય અથવા લાલચુ હોય એને પણ સુખી ન કરી શકે અહંકારી વ્યક્તિ અને લાલચુ વ્યક્તિના જીવનમાં દુઃખ હંમેશા બનેલા અહંકારીને સતત એનો અહમ ઘવાયા જ કરે અને લાલચુ અને મૂર્ખ વ્યક્તિની મિત્રતા હોય ને એના જીવનમાં દુઃખ આવવાનું છે એને સુખી કરવો અગર જેને આજુબાજુના સર્કલમાં મૂર્ખ વ્યક્તિઓ હોય ને દુષ્ટ વ્યક્તિ હોય પછી એને એવી જ સલાહ મળે અને છેલ્લી વાત જે પ્રમાદી વ્યક્તિ છે એના જીવનમાં પણ દુઃખ બનેલું રહેવાનું કારણ કે પોતે પ્રમાદથી પ્રવૃત્ત નહીં થાય અને બીજાને આગળ વધતા જોઈને દુઃખીત થયા કરશે એમ ઘણા બધા કારણો દુઃખને આપ્યા છે અને કારણોથી જીવનમાં દુઃખ પેદા થાય આપ મહાપ્રભુજીએ કહ્યું દુઃખ ક્યાંથી આવે છે કેમ આવે છે તો કહ્યું પરમ સુખ રૂપ પરમાત્માથી દૂર થવાથી જીવનમાં દુઃખ આવે છે

સુંદર ચર્ચા થઈ છે આગળ સૃષ્ટિ વિશે પ્રશ્ન કર્યો છે સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય અને ત્યારે મૈત્રી મુનિ ઇતિહાસ કહેતા ભગવાન કમળ બ્રહ્માજી પ્રગટ થયા બ્રહ્માજી એ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા આ પ્રથમ દંપતી છે મનુ અને શત્રુપા જેમ બાઇબલમાં આદમ અને ઈવ ની વાર્તા આવે છે એમ ભાગવતજી અનુસાર પ્રથમ દંપતી મનુ અને શત્રુપા છે મનુ ના પુત્રો જ મનુષ્ય રૂપે ઓળખાય આજ્ઞા કરી કે મૈથુની સૃષ્ટિ નો વિસ્તાર કરો કહ્યું કે પૃથ્વી તો રસાતલમાં માં લઈ ગયો છે પહેલા પૃથ્વીને એવા વાતાવરણમાં પ્રસ્થાપિત તો કરો કે જ્યાંથી મૈથુરી સૃષ્ટિ નો વિસ્તાર થાય અને એટલામાં જ બ્રહ્માજી ની નાસિકાથી બોલો વરહા ભગવાન વરહા ભગવાન નું પ્રગટ થયું પૃથ્વીનો ગુણ ગંધ છે અને ગંધ નાસિકાથી લેવાય એટલા માટે ભગવાન નાસિકામાંથી પ્રગટ થયા સુકર રૂપે પ્રગટ થયા અને ભયંકર યુદ્ધ હિર્ણ્યાંક્ષ સાથે થયો હિર્ણાંક્ષનો ઉદ્ધાર કર્યો અને દાઢમાં ફસાવીને પૃથ્વીને લઈને આવ્યા અને બ્રહ્માંડમાં ભગવાને પ્રસ્થાપિત કરી જેલમાંથી બહાર પધારીને વરહા ભગવાને જ્યાં પોતાનું શરીર હલાવ્યું કહેવાય છે કે એમના કેશ આ ભૂતલ પર પડ્યા આપણે જેને દાભ કહીએ છીએ દર્ભ ગ્રહણ સમયે જે દાભ મૂકીએ કહેવાય કે એ વરહા ભગવાનના કેશ છે અને એટલે એને પવિત્ર માનવામાં આવે અને એટલા માટે ગ્રહણ સમયનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ વરાહ ભગવાને પૃથ્વીને પ્રસ્થાપિત કરી મનુ શત્રુપાને આજ્ઞા કરી છે મૈથુની ની સૃષ્ટિનો વિસ્તાર કરો બે પુત્ર થયા ને ત્રણ પુત્રી થઈ આકુતિ દેવહૂતિ આ ત્રણ પુત્રી થઈ અને ઉત્તાનપાદ અને પ્રિયવ્રત આ બે પુત્ર થયા આગળ કથાને લઈ જતા કહ્યું દેવહૂતિજીના વિવાહ કરદમ ઋષિ સાથે થયા કરદમજી એવું તપ કર્યું આજે પણ સિદ્ધપુરમાં બિંદુ સરોવર છે ભગવાનની આંખમાંથી અશ્રુ બિંદુ પડ્યા કપિલ ભગવાન નું પ્રાગટ્ય થયું સાંખ્ય શાસ્ત્ર ના ઉપદેશક છે કપિલ ભગવાન બે પ્રકારનું સાંખ્ય શાસ્ત્ર છે એક નિરેશ્વર અને બીજું શેશ્વર ભાગવત નું સાંખ્ય શેશ્વર સાંખ્ય છે

ભક્તિની વાત ધર્મની વાત જ્યાંથી પણ મળે વૈષ્ણવે સ્વીકારી લે. પછી ઉમરમાં નાનો હોય કે કોઈ પણ પ્રકારથી સંબંધમાં હોય કેવા પણ પ્રકારથી પણ પણ જ્યાંથી ભગવત સંબંધી વાત ઉત્તમ વાત મળતી હોય ત્યારે નાના મોટાનો એ ભેદ ન રાખો. પુત્ર રૂપે પરમાત્મા છે. આવ્યા માતા સુંદર પ્રશ્નો કર્યા છે. માતા માતાને પુત્રની વચ્ચે સત્સંગ થયો છે. આ સ્થાન પર માતાનો ઉદ્ધાર ભગવાનને કર્યો એટલે માતાનું શ્રાદ્ધ આદિ આજે પણ ત્યાં બિંદુ સરોવરમાં કરવામાં આવે છે કયું સાધુના લક્ષણ કેવા હોય વૈષ્ણવ કેવો હોય સાધુ કેવો હોય સોળ લક્ષણ બતાવ્યા ભાગવતજીમાં સાધુ પુરુષના સોળ લક્ષણ બતાવ્યા અને એટલા માટે વૈષ્ણવે સતત વૈષ્ણવ બનવાની કોશિશ કરતા રહેવું જોઈએ સતત પોતાના આચાર વિચાર ઉચ્ચારણ પ્રત્યેક પ્રકારથી મારી વૈષ્ણવતા કેમ વધે એનો પ્રયાસ કરો કરોડ લક્ષણ બતાવતા કહ્યું સર્વદેહીના પહેલું લક્ષણ વૈષ્ણવનું વૈષ્ણવમાં સહનશીલતા હોવી જોઈએ જે હક છોડે ને એ જ સાધુ છે હક મારે એ દૃત્રાશ દુષ્ટ છે અને એટલા માટે સહનશીલ બનો નાની નાની વાતમાં ઉશ્કેરાઈ જવાની જરૂર નથી દરેક વાતનો વાતનો તુરંત પ્રતિસાદ આપવાની જરૂર નથી નહીં તો ઘણા લોકો એમ કે આપણે પાછળ વાત ના કરી આપણે તો સીધે સીધું મોઢા પર કહી દઉં તો એ પણ કોઈ સારો ગુણ નથી એ પણ કમજોરી જ છે કે તમે વાત સાંભળવા તૈયાર નથી તુરંત પ્રતિસાદ એટલે કેવું ને લોકો હવે સાંભળવા માટે નથી સાંભળતા તુરંત રિએક્ટ કરવા માટે સાંભળે છે સહનશીલતા હોવી જોઈએ સહન કરતા સહન કરતા કરવાથી મન વધારે મજબૂત થાય છે લડનારો કમજોર વ્યક્તિ છે વાળો એ છે જે સહન કરી લે છે અને એટલા માટે સહનશીલતા એ વૈષ્ણવનું પહેલું લક્ષણ પેલું ઘણી વાર પ્રસંગ કેતો હોય એક નવા નવા સાધુ થયેલા અને તળાવના કિનારે બેડ બેસીને ધ્યાન કરતા હતા એટલામાં એક ધોબી આવે અને ધોબી આવે ને કપડામાં પાણી ઉડાડે તો સાધુ એ કહ્યું કે તારા કપડાં ધોવા બીજી જગ્યાએ જઈને ધો અહીંયા હું ધ્યાન કરું છું પરમાત્મા મને વિક્ષેપ પડે છે પેલો દિમાગ નો ફરેલો કે હું તો રોજ આવું છું તમે આજે આવ્યા જવું હોય તમે જાઓ હું સારો જાઉં બંને વચ્ચે બોલાચાલી શરૂ થઈ પેલા એ નવા નવા સાધુ બનેલા ગાળા ગાળી પર આવી ગયા અને એટલો ઝઘડો વધ્યો કે મારા મારી પર આવી ગયા પેલો ધોબી એટલો કટ્ટો પેલો મારે સાધુ ને સાધુ સામે મારે અને પાછો પુકાર કરે હે પરમાત્મા મારી રક્ષા કરો પાછો મારવા લાગે એવો ઝઘડો એવો ઝઘડો થયો ધોબી અટ્ટો ભગવાનને બચાવવા પોકાર કરે પાછા સામે મારવા લાગે અને ધોબી બરાબર એમને ત્યાંથી નીકળ્યો અને પેલા સાધુ ઊભા થયા કપડાં તો સામે ઠાકોર જ્યાં મદપ વાળીને ઉભા છે અરે પ્રભુ મને રક્ષા માટે આટલું પોકાર કરું છું કે બચાવતા કેમ નથી પ્રભુ કે હું તો સાધુને બચાવવા જ આવેલો પણ તમે બંને એ રીતે લડતા હતા કે ખબર જ ન પડી કે સાધુ કોણ ને ધોબી કોણ હું તો આવ્યો તો સાધુ માટે જ

સોળ લક્ષણો અહિયાં પરમાત્માએ આપ્યા સાધુમાં કેવા લક્ષણો હોય લક્ષણ કહેતા વિવર્જિતા જે કે મુક્ત છે સાધુ જીવનમાં બહુ જ મહત્વનું છે તમે કોના સંગમાં રહો છો કારણ કે જેનો સંગ રાખશો ને એવા વિચારો ધીમે ધીમે તમારા જીવનમાં આવી જ જશે અને એટલા માટે એવા વ્યક્તિઓનો સંગ રાખો જે તમને ભગવાનનું સ્મરણ કરાય નાખે જે તમારા વિશ્વાસને જળ બનાવી રાખે જે ભગવાન પર શંકા ન જગાવે પણ ભગવાન પર શ્રદ્ધા જગાવે એવા વૈષ્ણવનો સંગ રાખો દરેકે કોઈ એક એવા વૈષ્ણવનો સંગ રાખો કે જ્યારે પણ તમે એને ફોન કરો તો બે ભગવાનની વાત કરે જેથી આપણું ચિત્ત પ્રભુમાં રહ્યા કરો આમ સોળ લક્ષણ ભક્ત ના આપ્યા સાધુ ના આપ્યા આગળ પ્રશ્ન કર્યો કે ભક્તિનું સ્વરૂપ શું છે ભક્તિ કોને કહેવાય એનું શું સ્વરૂપ ચાર પ્રકારની ભક્તિની ચર્ચા કરી તામસ ભક્તિ રાજસ ભક્તિ સાત્વિક ભક્તિ અને નિર્ગુણ ભક્તિ ભક્તિ એ છે જે રાવણ શિશુપાલ અને કંસ કરે છે છે એટલે ભાગવતજી તો તો એમ કહે કે તમારે બાંધવું હોય ભગવાન સાથે બાંધી શકાય પણ એવું વેર બાંધો કે એના સિવાય બીજું કોઈ યાદ જ ના તોય તમારો ભગવાન ઉદ્ધાર કરશે આ તામસ ભક્તો છે વેર ભાવે ભગવાનને ભજે છે કારણ કે પ્રભુ સાથે કોઈ પણ ભાવે જોડાવ ભગવાન ઉદ્ધાર જ કરે છે એટલે રાસમાં આવ્યું ને કે જયારે ગોપીઓ ભાગતી હતી પ્રભુ તરફ ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો કે અરે ગુરુદેવ આ તું કામ ભાવે કાંત ભાવે દોડી રહી છે ભગવાન તરફ પછી ભગવાન એમનો ઉદ્ધાર કેમ કર્યો ત્યારે સુખદેવજી કહ્યું કયા ભાવે દોડે છે ન જોઈશ કોની ઓર દોડે છે એ જો આ તો પારસ મણી છે અડતાની સાથે સોનું બનાવી દેશે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌરદમ એવું નિત્યતા કોઈ પણ ભાવે ભગવાન સાથે જોડાવો ભગવાન કલ્યાણ જ કરે છે આ પ્રભુ નો સ્વભાવ છે શિશુપાલે સો ભગવાનને આપી પ્રભુએ વિચાર કર્યો કર્યો યાદ ઉદ્ધાર કંસને ભય લાગ્યો કૃષ્ણ આવશે કૃષ્ણ આવશે સિપાહીમાં દ્વારપાલમાં પત્નીમાં બધે કૃષ્ણ દેખાય ભગવાન કે તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો બધે હું દેખાઉ છું લાવતારો ઉદ્ધાર કરી આ પ્રભુ નો સ્વભાવ અને એટલા માટે કહ્યું ભક્તિનું સ્વરૂપ તામસ ભક્તિ રાજસ ભક્તિ જે કોઈ ને કોઈ લૌકિક કામના સાથે ભગવાન જોડે કરવામાં આવે જે ભગવાન પાસે લેવા જાય એ રાજસ ભક્તો છે એમને એમને ભગવાન નથી મેળવવા પોતાના નિવારણ કરાવવું છે ત્રીજી છે સાત્વિક ભક્તિ જે લોકો મુક્તિની ઈચ્છાથી ભગવાનના શરણે જાય છે કે અમે જન્મ જન્મમરણના ચક્કરથી છૂટી જઈએ એવી ભક્તિ અમને પ્રાપ્ત થાય હે પ્રભુ જન્મરણના ચક્કરથી અમને મુક્ત કરાવો આ વૃત્તિ વાળા એ સાત્વિક ભક્તો છે અને નિર્ગુણ ભક્તિ પુષ્ટિ ભક્તિ ભાગવતી ભક્તિ એને કહેવાય કે જેનું મુખ્ય ઉદ્દેશ્ય કેવલ કેવલ પ્રભુની પ્રસન્નતા હોય હું શું કરું કે મારા ઠાકોરજી પ્રસન્ન થાય આખી દુનિયા છે ને સુખ લેવા માટે ભગવાન પાસે જાય પણ ભગવાનને એમ થાય કે આખી દુનિયા સુખ લેવા મારી પાસે આવે છે તો હું સુખ લેવા ક્યાં જાઉં અને વિચાર કરીને ઠાકોરજી મહાપ્રભુજીના સેવકના ઘરે જતા રહે કારણ કે આ વલ્લભ નો સેવક છે આ મારા સુખ નો વિચાર આ સુખ માંગશે નહીં આ સુખ આપવાની વૃત્તિ વાળો છે અને એટલા માટે વાર્તા સાહિત્યમાં તમે જુઓ જે જે વૈષ્ણવને ઠાકોરજીએ કહ્યું કે કંઈક માંગ તો એ દરેક વૈષ્ણવે ઠાકોરજીનું સુખ માંગ્યું છે આમ ચાર પ્રકારની ભક્તિની કરી ચર્ચા દેવહૂતિનો ઉદ્ધાર થયો અને ભગવાન કપિલ પૂર્વ પૂર્વ તરફ પ્રયાણ કર્યું ત્યાંથી પધાર્યા તૃતીય સ્કંદ ને વિરામ આપીએ ચતુર્થ સ્કંદે વિસર્ગ લીલા છે વિવિધ પ્રકારનું સર્જન વિસર્ગ એકત્રિત અધ્યાયમાં મહાપ્રભુજીએ ચાર પ્રકરણ બતાવ્યા પણ સાત પ્રકારે મહાપ્રભુજી ભાગવતીના અર્થ કર્યા શાસ્ત્રે સ્કંદે પ્રકરણે અધ્યાયે વાક્ય પદેક્ષરે એકાર્થ સપ્તધાજાનંદ અવિરોધે ન મુચ્યતે સાત પ્રકારે અર્થ તો પ્રકરણ વિભાગ બતાવ્યા ધર્મ પ્રકરણ અર્થ પ્રકરણ કામ પ્રકરણ અને મોક્ષ પ્રકરણ જેને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ પ્રત્યેક જીવ આ ચારે પુરુષાર્થ એના જીવનમાં સાધવા ઈચ્છે છે મહાપ્રભુજી એ ચારે એક સાધારણ જીવના ચાર પુરુષાર્થ અને એક વૈષ્ણવ ચાર પુરુષાર્થ બંને જુદા છે સાધારણ જીવ ધર્મ અર્થ કામ અને મોક્ષની ઈચ્છા રાખે પણ વૈષ્ણવ માટે ધર્મ શું અર્થ શું કામ શું ને મોક્ષ શું મહાપ્રભુજી સમજાવે છે પુષ્ટિ માર્ગે હરેર દાસ્યમ ધર્મ અર્થો હરિ રેવહી

દૂર દૂર આપણે બેઠક જીવ જારી ભરવા જઈએ પણ ઘરે પણ ઠાકોરજીની જારી ભરવી આ ધર્મ ભગવત સેવા છે અર્થ કયો આ પ્રભુ છે ને એ જ સર્વસ્વ નિધિ એટલે જ આપણે ત્યાં શબ્દ આવ્યો આ મારા નિધિ છે આ મારું ધન છે ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ ધર્મહિતે પાયો યહ ધન સાચું ધન કયું કે જા ધન તે ગોકુલ સુખ લઈએ સઘરે કાજ સમારે જેના થકી વ્રજનું વ્રજ ભક્તોનું સુખ મળે એ જ આપણું ધન તો એ ધન કયો કે આપડા ઠાકોરજી ભગવત સેવા દ્વારા તમને શું મળશે કે વ્રજ ભક્તો જેવો આનંદ તમને મળશે કે જે બીજી કોઈ સાધનાથી મળી શકે એમ નથી ભગવાને જે વ્રજ ભક્તોને આનંદ આપ્યો છે જે સ્વરૂપાનંદ આપ્યો એ આ વિશ્વનો સર્વોચ્ચ આનંદ છે અને એ આનંદ તમને ઠાકોરજી થકી મળશે કામ કયો

તમે ત્યાં બેઠા બેઠા મોક્ષનો અનુભવ કરી લો છો એટલે તો મહાપ્રભુ કહ્યું ચેતસ તત્ પ્રમણમ સેવા ચિત્ત પ્રભુમાં પરોવાય એનું નામ જ સેવા છે તો આ ચારે પુરુષાર્થ ચર્ચા કરી અને મર્યાદા માર્ગમાં ધર્મ અર્થ કામ અને મોક્ષ પ્રત્યેક જીવને આ ચારે પુરુષાર્થ જોઈએ છે દુનિયાના દરેક માણસને ધર્મની આવશ્યકતા છે કોઈ અધર્મ ઈચ્છતું નથી ભલે પોતે કરતો હોય કે ન હોય ધર્મ પોતે ઈચ્છતો નથી બધા આગળ ખોટું બોલતો હોય પણ કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ખોટું બોલે કોઈ નહીં બધા આગળ ક્રોધ કરતો હોય પણ કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ક્રોધ કરે કોઈ નહીં છે બીજાને ત્યાં ચોરી કરતો હોય પણ કોઈ એમ ઈચ્છે મારા ઘરે કોઈ ચોરી કરે કોઈ નહીં છે નાસ્તિકમાં નાસ્તિક માણસ ખરાબમાં ખરાબ માણસ પણ દુનિયાનો પોતાના માટે તો ધર્મ જ ઈચ્છે છે કરી ન શકે જુદી વાત પણ આ ધર્મની ઈચ્છા કોઈને નથી કારણ કે દરેકની અંદર ભગવાનનો અંશ બિરાજમાન છે ધર્મ અર્થ દરેક ને સુખ ના સાધનો જોઈએ છે અને સુખી થવું કઈ પાપ નથી ઘણીવાર લોકો ધર્મ ના નામે માં જ કે બસ સંપત્તિ ખરાબ આ ખરાબ ઘર ખરાબ પેલું સુખી થવું એ કોઈ પાપ નથી ભાગવતજી માં જેટલા ભક્તો ની કથા આવે છે ને એ બધા રાજા મહારાજા જ હતા મૂળ વાત એ છે કે આ સુખ મને ભગવાન ને આપ્યું છે અને ભગવાન ની સેવા માટે મળ્યું છે આ જો ભાવ રહે તો સુખી થવું કોઈ ખરાબ નથી ઘણીવાર લોકો ધર્મના નામે ગરીબીને પ્રેમ કરવા લાગે છે તો ગરીબી અને ધર્મ આ બંનેને કોઈ તાલમેલ નથી એમની માનવું કે ગરીબ હોયને ભગવાન જલ્દી મળે પૈસાવાળા હોય એને ના મળે આનો કોઈ વિરોધ નથી ઘણી વાર આપણી સમજ એવી થઈ જાય છે ભક્તને ભગવાન મળે બસ એ ગમે તેટલો સંપન્તિવાન હોય યા નિર્ધન હોય અને ભક્તો પણ નિર્ધન જે છે એ કોઈ એમના ભાગ્યને કારણે નહીં એ એમને પસંદ કરેલું છે માનસિંહ રાજા કુંબનદાસને આરતી આપવા આપવા ગયા રત્ન અને કુંબનદાસજી કહે ભગવાન થી મારું મન બીજે જાય એવી કોઈ વસ્તુ મને ન કારણ કે ક્યાંક મને ચિંતા થઈ જાય કે અરે આને સાચવવું પડશે તો તો મારું મન ઠાકોરજીથી બીજે ગયું પણ જો એમ લાગે કે આ બધું પ્રભુ માટે છે પછી તો જે વસ્તુ જોઈએ તો ઠાકોરજી યાદ આવે અને એટલા માટે અર્થ ત્રીજું છે કામ પુરુષાર્થ દરેક ના જીવનમાં અનંત કામનાઓ છે અને ચોથો પુરુષાર્થ એ મોક્ષ મુક્તિ એ મનુષ્યનો સ્વભાવ છે જે મેળવ્યું છે એનાથી છૂટીને એને મજા આવે છે જો તમે તમારું ઘર બાંધ્યું સરસ રીતે રહેતા હો પણ એ જ ઘરમાંથી એક વર્ષ સુધી તમને કોઈ બહાર ફરવા ના લઈ જાય તો આખો ઘરમાંથી લઈ લો કે નહીં પણ પહેલા ઘર બાંધવા માટે કીર્તરાજની માનતા રાખી કે કીર્તરાજ બાવા પરિક્રમા કરવા આવી એક ઘર પોતાનું બની જાય સરસ થઈ જાય બની ગયું પણ હવે ઘરમાંથી બહાર નથી જતા તો પછી બંધન થઈ જાય હવે બહાર જઈને મજા આવે છે

તો આ ચાર પ્રકરણ વિભાગ ધર્મ પ્રકરણમાં મનુ ની કન્યાના વંશમાં બનો યજ્ઞનારાયણ ભગવાન દક્ષ અજ્ઞાની કથા આવી પ્રસુતિના વિવાહ થયા છે દક્ષ સાથે અને મોટું પદ મળ્યું મોટું સ્થાન મળ્યું એટલે મદ આવી ગયું મારાથી મોટો બીજો કોઈ નહી એક વાર બેઠા હતા અને મહાદેવજી ઉભા ન થયા પોતાના જમાઈ છે સતી સોળ કન્યાઓ થઈ એમને ને તેર કન્યા તો અગ્નિદેવને ધર્મને પરણાવી ચૌદમી કન્યા સ્વાહા અગ્નિદેવને પરણાવી એટલે જયારે યજ્ઞ કરીએ ત્યારે સ્વાહ આ પત્ની છે કન્યા સ્વદા પિતૃ યજ્ઞ હોય ત્યારે સ્વધા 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 એમ બોલવામાં આવે અને સોળમી કન્યા સતીના વિવાહ મહાદેવજી સાથે થયા મહાપ્રભુજી કહે વૈષ્ણવા નામ યથા શંભુ વૈષ્ણવતા શીખવી હોય તો મહાદેવજી પાસે શીખવું જો આપણે ત્યાં છે ને દરેક દેવી દેવતાના જેટલા તહેવારો છે બધા ઉજવાય છે પણ પ્રભુ પરમ ગણેશ ચતુર્થી આવે તો દંડા ચોથ આપણે ત્યાં ઉજવાય નવરાત્રી આવે તો એ ઉજવાય શિવરાત્રી આવે તો ઠાકોરજી વાઘાંબર આદિ ધારણ કરે જોગી લીલા આપણે ત્યાં રાધાષ્ટમી હવેલીઓમાં થાય બધાનો સ્વીકાર છે આપણે ત્યાં પણ દરેકને ભક્ત રૂપે આપણે ત્યાં સ્વીકાર્યા છે કે આ બધા જ ઠાકોરજીના ભક્ત છે અને એટલા માટે એક વસ્તુ હંમેશા યાદ રાખજો જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય ને એના ઉપર બધા દેવી દેવતાઓ આશીર્વાદ આપતા હોય છે દરેકના આશીર્વાદ એને સહજમાં મળી જાય છે અને હું નથી કહેતો ભાગવતજી જ્યારે દેવકીજીના ગર્ભમાં પરમાત્મા આવ્યા ને તો બધા દેવતાઓ આવીને સ્તુતિ કરી અને પુષ્પ વર્ષા કરે અને એટલા માટે વૈષ્ણવ તમારે જુદે જુદે ક્યાંય આશીર્વાદ લેવા જવાની જરૂર નથી પ્રેમથી ઠાકોરજીની સેવા કરો તો બધા દેવતાઓ ઘરે આવીને આશીર્વાદ આપી દેશે એટલે અહીંયા કોઈનો વિરોધ નથી અહીંયા બધાનો સ્વીકાર છે આ બધા જ ભગવાનની ભક્તિ કરી રહ્યા છે એટલે બધાના આશીર્વાદ જોઈતા હોય તો સહેલો ઉપાય કે પ્રભુને પ્રસન્ન કરો તો બધાના આશીર્વાદ મળશે આ તો આપણે પેલા માણસ લૌકિક લોકોની જેમ વિચારીએ કે હવે આનું કરીશ તો આને ખોટું લાગશે આનું નહીં કરવું તો આને ખોટું લાગી આવું ખોટું લાગવાનું આપણા માણસોમાં હોય બાકી ભગવાનને ભજેને ભજે ને એના પર તો બધા દેવી દેવતાઓ ખૂબ પ્રસન્ન થતા હોય છે હવે જે રામને ભજતું એના પર કોઈ કાર્ય હનુમાનજી નારાજ થાય કેમ થઈ શકે એમ ભગવાન એના પર બધા દેવતાઓ પ્રસન્ન થાય છે કારણ કે એ લોકો પણ એમને ભજી રહ્યા છે અને એટલા માટે તમારે જો બધાના આશીર્વાદ લેવા હોય ઘણી વાર જેમ ગ્રહ માટે પણ આપણે આ શાંતિ કરાવી પેલી શાંતિ કરાઈ પ્રાણી જુદા વિધાનો શાસ્ત્રોક્ત વિધાનો છે વેદના અંગ છે આ બધા શિક્ષા કલ્પ નિરુક્ત વ્યાકરણ છંદ અને જ્યોતિષ આ છ ને વેદાંગ કહેવામાં આવે તો જુદા જુદા ગ્રહો પણ ભાગવતજી અનુસાર જોવા જાઓ તો પ્રભુએ મુખારવિંદ ખોલ્યું તો કેવા બ્રહ્માંડના દર્શન યશોદાજીને થયા બધા ગ્રહ નક્ષત્ર પ્રભુના મુખારવિદના દેખાયા તો જે વૈષ્ણવ રોજ કટોરી મિશ્રી પ્રભુને આરોગાવે ને એના બધા ગ્રહની શાંતિ એ જ ટાઈમે થઈ જાય છે પ્રભુના મુખારવી માં છે ને આપણે ભાગવતજી માં જોઈએ મારા ઘરનું તો કઈ કહેતો નથી ભાગવતજી માં આપણે દર્શન કરીએ છીએ કે બધા ગ્રહ નક્ષત્ર યશોદાજી ને પ્રભુના મુખારવીન માં દેખાયા અને જે રોજ ભોગ ધરે એની રોજ ગ્રહ શાંતિ ઘરે જ છે અને એટલા માટે બહુ ફાંફા મારવા કરતા કારણ કે આ ચઢાવો પેલા ચઢાવામાં તમે ચડી જશો આખ્યા અને એના કરતા પ્રભુને પ્રસન્ન કરો રોજ કટોરી મિશ્રી ભોગ ધરો જો ઠાકોરજી એક સ્મિત કરશે ને તો કે પ્રભુને રાજી કરીશ ને તો જા પર કૃપા રામ કી હોય તા પર કૃપા કરે કોઈ પ્રભુ જો પ્રસન્ન થયા તો મારા પર બધા રાજી થશે કારણ કે જેના પર ઠાકોરજી રાજી હોય ને એની જોડે કોઈ બગાડે નહીં પ્રભુ જેના પર પ્રસન્ન હોય પ્રભુ જેને પોતાનો માનતા હોય એના પર કોઈ દેવી દેવતા ગ્રહ નક્ષત્ર નારાજ ન થાય ભગવાન જોડે બગાડે કોણ પ્રભુ પોતાનો અપરાધ ક્ષમા કરે પણ પોતાના ભક્તનો અપરાધ ક્ષમા નથી કરતો અહમ ભક્ત પરાધીનો એમ ભગવાન કહે છે અને એટલા માટે આપણે ત્યાં તો અનેક પ્રકારના વિધાનો આ રીતે છે આપણે ત્યાં એમ કહેવાય કે જયારે પુષ્ટિ માર્ગી વિવેક વાત કરું છું જ્યારે જીવનમાં કોઈ વિપત્તિ ને સંકટ આવે ને તો આપણા હૃદયની વાત પણ પ્રભુને કઈ રીતે વિવેક છે છે આપણે કોઈ વાત પ્રભુને તો આપણી લૌકિક નથી પ્રભુ નથી એટલે લૌકિક સમજતા નથી ને સાંભળતા નથી જ્યારે પણ એવું લાગે કે અત્યારે જીવનમાં સંકટ છે દુઃખ છે તો પ્રભુનો નેક ભોગ ડબલ કરી દેવો વધારી દેવો એટલે ઠાકોરજીને થાય કે આ બધું ડબલ ડબલ કેમ આવે છે અચ્છા અને સંકટ છે અને વિપત્તિ છે પ્રભુ જ્યારે આરોગ્ય અને પ્રસન્ન થાય તો આપણા બધા સંકટો દૂર થઈ જાય આપણે રીતના બધા ઉપાયો કરી પ્રભુ પરક ઉપાયો કરીએ અને દ્વારા આપણે હૃદયની વાત ઠાકોરજીને કરીએ છીએ અને એટલા માટે જ્યારે પણ જીવનમાં એવા કોઈ પણ રસ્તા ન મળે એવા સંજોગો આવે ત્યારે કોઈ વલ્લભ કુલ પાસે જઈ અને એનો ઉપાય કે ઉકેલ મેળવજ અમને અલૌકિક ઉકેલ મળશે